પ્રશ્ન નંબર એક, પોલીસ ગ્રાઉન્ડમાં સામાન્ય રીતે કેટલી મીટરની દોડ લેવામાં આવે છે? ઓપ્શન એ આઠસો મીટર, ઓપ્શન બી હજાર મીટર, ઓપ્શન સી સોળ સોળસો મીટર, ઓપ્શન ડી બે હજાર મીટર. સાચો જવાબ ઓપ્શન સી સોળસો મીટર. પ્રશ્ન નંબર બે, પુરુષ ઉમેદવાર માટે દોડનો સમય સામાન્ય રીતે કેટલો હોય છે? ઓપ્શન એ પાંચ મિનિટ, ઓપ્શન બી છ મિનિટ, ઓપ્શન સી સાત મિનિટ, ઓપ્શન ડી આઠ મિનિટ. સાચો જવાબ સાત મિનિટ. પ્રશ્ન નંબર ત્રણ, પોલીસ ગ્રાઉન્ડ લાંબી કૂદ કેટલી કેટલી મીટરની હોય છે? ઓપ્શન એ ત્રણ મીટર, ઓપ્શન બી ત્રણ પોઈન્ટ પાંચ મીટર, ઓપ્શન સી ચાર મીટર, ઓપ્શન ડી પાંચ મીટર. સાચો જવાબ ચાર મીટર. પ્રશ્ન નંબર ચાર, ઊંચી કૂદ માટે સામાન્ય માપ કેટલું હોય છે? ઓપ્શન એ એ એક metre, option B one point two metre, option C એક પોઈન્ટ ચાર મીટર, ઓપ્શન ડી એક પોઈન્ટ છ મીટર. સાચો જવાબ એક પોઈન્ટ બે મીટર. પ્રશ્ન નંબર પાંચ, પોલીસ ગ્રાઉન્ડ છાતી માપ પુરુષ માટે કેટલું હોવું જોઈએ? ઓપ્શન એ અઠ્યોતેર સેન્ટીમીટર, ઓપ્શન બી એંસી સેન્ટીમીટર, ઓપ્શન સી એક્યાસી સેન્ટીમીટર, ઓપ્શન ડી ચોર્યાસી સેન્ટીમીટર. સાચો જવાબ ઓપ્શન સી એક્યાસી સેન્ટીમીટર. પ્રશ્ન નંબર છ, મહિલાઓ માટે દોડનું અંતર સામાન્ય રીતે કેટલું હોય છે? ઓપ્શન એ આઠસો મીટર, ઓપ્શન બી હજાર મીટર, ઓપ્શન સી બારસો મીટર, ઓપ્શન ડી સોળસો મીટર. સાચો જવાબ ઓપ્શન બી હજાર મીટર. પ્રશ્ન નંબર સાત, પોલીસ ગ્રાઉન્ડ ટેસ્ટનો મુખ્ય હેતુ શું છે? ઓપ્શન એ બુદ્ધિ તપાસ, ઓપ્શન બી શારીરિક ક્ષમતા તપાસ, ઓપ્શન સી લેખિત જ્ઞાન, ઓપ્શન ડી ઇન્ટરવ્યૂ. સાચો જવાબ શારીરિક ક્ષમતા તપાસ. પ્રશ્ન નંબર આઠ, પોલીસ ગ્રાઉન્ડમાં કઈ કસોટી લેવામાં આવતી નથી? ઓપ્શન એ દોડ, ઓપ્શન બી કૂદ, ઓપ્શન સી લખાણ પરીક્ષા, ઓપ્શન ડી ઊંચાઈ માપ. સાચો જવાબ લખાણ પરીક્ષા. પ્રશ્ન નંબર નવ, ગ્રાઉન્ડ ટેસ્ટ ઉમેદવાર નિષ્ફળ જાય તો શું થાય છે? ઓપ્શન એ ફરી પરીક્ષા મળે, ઓપ્શન બી પસંદગી થાય, ઓપ્શન સી અયોગ્ય ઠરે, ઓપ્શન ડી ઇન્ટરવ્યૂ મળે છે. સાચો જવાબ અયોગ્ય ઠરે. પ્રશ્ન નંબર દસ, પોલીસ ગ્રાઉન્ડ પરીક્ષા કઈ પ્રકારની હોય છે? ઓપ્શન એ લેખિત, ઓપ્શન બી મૌખિક, ઓપ્શન સી શારીરિક, ઓપ્શન ડી ઓનલાઈન. સાચો જવાબ શારીરિક.